અમદાવાદ શહેરમાં સાયન્સ સિટી ખાતે મહિલાઓ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય અંગે બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા આયોજિત વર્કશોપનો રાજ્ય સરકારના અગ્ર સચિવ મોના ખંધાર દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ વર્કશોપ દ્વારા મહિલાઓને સાયન્સ અને ટેકનોલોજી સાથે વધુ રોજગારી આપવા અને વિજ્ઞાન અને ટેકનોલોજીની શક્તિથી મહિલાઓને સશક્તિકરણ કરવા માટે મદદરૂપ બનવાનો લક્ષ્યાંક છે, જે માટે વૈજ્ઞાનિક મહિલાઓની ક્ષમતામાં વધારો કરવો, આરોગ્ય અને પોષણમાં સુધારો કરવા, વ્યવસાયિક જોખમો ઘટાડવા અને આજીવિકાની સમાન તકો વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ વર્કશોપ થકી દેશભરમાં મહિલા ટેકનોલોજી પાર્કની સ્થાપના કરવાના પ્રયાસોને વેગ મળશે.
एम्पावरमेंट और आत्मनिर्भर भारत और आत्मनिर्भर गुजरात का ये सपना है। तो इसी को सपना को साकार करने के लिए only and only way is able to science and technology। हमको नया टूल देखना है, नया टेक्निक इनको सिखाना है, नया स्किल सेट इनको दिखाना है, ताकि ये लोग इसी के हिसाब से ये लोगों को सारा इनका जो कामकाज होता है, इनका बिजनेस होता है, इनका जो प्लानिंग होता है, वो सब मैनेज कर पाएंगे एंड पूरा फैमिली के साथ पूरा गांव, सोसाइटी, स्टेट एंड देश को संभाल पाएंगे।